આ કેમ આમ થઈ ગયો? હજુ પડી શું હોય તો?
એટલે એટલે પાવળિયો કોઈ બનાવે એમ કેજો.
આવું છે.
તમને ખબર છે કે કેટલું બધું એને દુઃખ છે.
આજે આટલું તો યાર
અને તમે છે ને ડેપનું વગર કોણ બધું જોવાનું છો તમારે આવે.
એ બધા ભૂત આવી.
હેડો અમે વગાડ.
હેડો.
ભુવાજી વાત કહું આવો,
હા બોલો.
આપણે પૈસા લેવા આયા કે ટેબલ લેવા આયા?
હવે બે હાથ તને ખબર પડે. હાલ તો
પણ વાઈન જોઈને તો હા શું હું મારું દુઃખ સુખ હોય ના આલો એવું થાય.
અમે ઉપર દેવા આપણે તો ચેવા મારીને ફસાણા નહીં.
એટલે તો એ લૂંટવા
હાડો લૂંટે થોડા ઘણા. હાડો.
છોકરો જબર પાછે લાગે હો.
ભુવાઈ નહીં, ભુવા સી.
એવું છે?
અરે અરે
મારે હવે એકલા ભુવા પાણી કરવા જતું રહેવું પડશે, ડેકલું બંધ કરવું પડશે.
સુખી રે.
આવો પણ અમારે અમારે નહીં કામ સુખી છે.
એ બે ભુવાજી,
ઓય મારું ગમે નંગા તો
એ હમણાં હમણાં અલા અલા હમણાં
સાલ
યાર કોઈ કદી
અલા બેહો
છે એ.
માર પજે જ પડતું નહીં.
બેહો. હા
અને સોહેલો ના કીધું લે.
બેહો. હા સોયલો
આ સોયલો
આટલો બધો છે.
હવે આટલો બધો સોયલો જ છે.
તમે
એ એ બેહો બેહો.
તમે બે
અલ્યા ભૂવો છે કોણ છે આરો?
ઓમે કેમ હમણી બે આજે એ ઓમે આવરા.
કેમ ગોડા કરે છે?
એ પણ યાર અમે તો ભુવા, તમે ઓમ જો અમન ઓય બેહવા દો.
ના અહીંયા બે.
હા કરો.
એ લેબુજી, તમારે ઘેર આવેલા પેલી પાકમાં તો
અને
પેલી પાકમાં તો હું એકન જોવરાવું એમ. આ
એ ભુવાજી હારી હમું કરો. પાટ પાટ પાટ
એ ઈ હમું કરો પણ આ કહું કહું
અલ્યા અલ્યા ઘઉં લા આપવા તા તાર પોથરા કીધું મન તો ખાલી જા લેતા જલ્દી
કહું
કહું ને ના એ અને દુઃખ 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 જ આવે કે ડૂબાજી વાત તમે શું
જા.
છોકરું છે, ભૂલી ગયું છે.
શું છોકરું આવડા આવડા છોકરો તમારે ઘરે અમારે તો આવડા આવડા કોમી લાગી ગયો અત્યારે ફટફટ.
વાળે વાળા ડેકલું કાઢ જાણે.
એકલો લાયા
કાઢો કાઢો ભુવા કાઢો.
નવાઈ
તો કાઢો કે મુહૂર્ત જોવાનું છે?
તાણી
આ કહેતા છે ભુવોજી દોણા જોઈ તાર હું ડેકલો કાઢો.
લ્યો તાર કાઢી નાખું એમાં હું. ના ના કાઢી નાખું ડેકલું.
અત્યારે બલાજી પાવડીની સિસ્ટમ થઈ ગઈ.
હા એવું
રાત ગાડે એટલે સાઈન હાથથી લઈને હેડી દઈ.
હા એ છસો બસો કોઈ નહીં, એકવીસો રૂપિયા.
હા
અરે યાર પાવડી ચો લઈને આ એકવીસ ને વાત કરે એમ નહીં. આ તો સોટીઓ ખાઈ નાખી આજ તો.
અને આ આ વળી કેમ ઈ છે ને આવું લાવ્યું
આ ડેકલું છે અમારે કેમ?
વગાડજો.
અરે મારે મારે
એ હાલ લઈ
આપણે તો ભુવાજી એવું ડેકલું વગાડે
આ મારે
હા એ તો ધપી જાય ઘડીક જાવ ટેવ છે.
ગમે એમ માતા આવી જાય.
હા
આ લેબુ પડ્યું લે.
ક્યાં લાયો? આ પેલા કણા
અચ્છા એ તો આપણે એવું હોય ચા પી લો.
ક્યાં પીયો?
આ હું ગમે તાન ધૂન તાના લેવું પડે.
ચા પીએ.
એ બલાજી, એ બલાજી, બલાજી,
એવું તો તો કોમનું છે. હા
એ હાલો દુઃખ
તમારે ઘઉં કેમ ના લાયા?
કઉ કઉ
જોતું હોય દુઃખ દુઃખ એ
હા એટલે પાકવાન વાટ જોઈ રાખશે પેલા ભાઈ લઈને આવ્યા જ નહીં.
એ લેબુ જેમ પૂછો.
અલ્યા ઘઉં ના લાવ, ઘઉં લાવું. અલ્યા
તો ચા નતો તું પીવો ના પીવો ચેમ યાર મસ્તી કરે યાર.
નહીં પીવો તમારે નહીં પીવો?
બસ નહીં પીતા તો ભોય છે.
આજે ફટોફટ મોડ થાય.
ભુવાજી આપણે ગમે એવું ડેકલું વગાડે ને ગમે એમ માતા આવી જાય.
ના ના
ફટ ફટ
આસુ આસુ.
પણ એ એમ નહીં કરતો. એટલે એ
બસ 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 બસ.
ના અરે મહેમાન હતા બકા.
બલ્યો
બસ
આ લેબુ
પણ.
બસ બસ,
આ લેબુ લીધું ને જો અમાર આ ભુવાની ગૂગલ માં તને દુઃખ ના આલે.
આવ
નથી જોતું, નહીં દુઃખ જોતું અમારું હોય. દુઃખ આવવા આયા હાન.
આ આ લેબુ તો બહુ પેલો માર્કેટમાં આવી જાય.
મેં પીવું થોડો
અરે ચા પીવા છે ભાઈ, ઘઉં તો લાવવા તા લાયા છે ને?
ઘઉં લાયા હું ગુજરાત મેં. હા
લેડો, વાંધો નહીં, ચા પી રાડી, ચા પી.
હા, તમારે ત્યાં ટોળાય.
આ કેમ આવા છે? અલ્યા મૂર્ખા, ઘઉં તો ગાજ લઈને બેહી રહ્યો છે.
આ ગાલ
અરે લે બજી, આવું ને આવું કરો તમારે દુઃખ ચોથી ને હેઠે.
હા
આ પડી ગયો.
એ બલાજી, અરે પરણેલા કુંવર છે એટલે રકબી જેવું નહીં આજો.
હા.
હા રખ્યું.
અલ્યા એ શાંતિ રાખો ઘણી વાર, આ કણ તો નાખવા દો.
શું હે? એટલે આ તો ફાયદી છે.
એ
એ ખાવા દે. ધોરણ સાર પૂરો કરતા ને ડાયરેક્ટ મારા હારે લાવ્યા છે કે થોડા ભૂસા લાગે છે, ખાઈ રહ્યા.
અલ્યા પણ આ તો ના ખવાય.
એ તો કહો વાંધો નહીં, ગૂગલમાં તો હું આટલી સપટી ભરી મેલ્યું હોય, ખાવા દે કહો.
તુને ભુવા બનાવી શીખરવાનું
લે હવે આપણે તાને
માં બાય માં બાય ભૂવો બનાવે.
લેડો.
બરાબર એક દોઢ લઈ રૂપિયાનો હે ગૂગલમાં.
તો ચશ્મા પહેરવા પડે.
ઓવે ચશ્મા વગર તો દેખાતું જ નહીં કે કેટલા વર્ષથી કરે ભુવા પણ ખબર હે?
ઓછું દેખાય ભુવાજી.
પંચાણું વર્ષ થઈ ગયા આજકાલ કરતા.
ઓહો,
તમે દેખાતું નહીં.
વાતલા.
શું આવ્યું?
તો પછી ચશ્મા શું કા પહેરાય તા ના દેખાતું હોય?
ના ના એમ નહીં,
એ
હા,
ઘર ધણી તમે જોવે ને તો સારું એમ.
કલમ ચાલુ
પછી ભૂલ થાય તો કે ભૂલ કરી ભૂલ
ના ના
વેણ છે વેણ.
મેળ છે ને એ આ વધાવો
હા બતાવો.
પણ ડાયરેક્શન લો, દુઃખ નું લો હાડો. હવે
દુઃખનું નહીં, માતા ગૂગલમાં પાટે લાવો, પછી બીજી નંબર દે, પછી તોડી દો. સમજ્યા વાત ને?
ના ના, વાત હાચી.
એટલે આવી ગયું રેડી. હવે તમારે દુઃખ શું એમ કહો.
ભુવાજી, દુઃખની મને ખબર હોત તો હું તમને શું લેવા બોલાવત?
હા એ વાત હાજી નહીં કટી.
મને પૂછો તમે તો.
ના ના, તો ખાલી થોડો અંદાજ લીધો હતો.
હા
દુઃખ તો આપણે ઝાલિયા ગમે દુનિયા છેડાથી કાઢી છે દુઃખ.
કાઢો
પાતાળમાંથી કાઢવાની તાકાત છે.
હા આ તે વધાવના છે
ના રે, એમને મેલ્યું.
એમ ને. દુઃખ તો ખબર પડી ગઈ છે. આ વેણ આવે તો કઈ દુઃખ દુઃખ તો છે તમારે ઘણું બધું છે ને.
છે છે છે.
આ તો આપણે એના લીધે જ છે, તેમાં ઘર ઢકાતા નહીં, બધું દુઃખ જ છે, પૈસો ટકતો નહીં એમ જ ને.
હા
બીજું કોઈ?
એ ભુવાજી વાત કહું,
હા બોલો.
તાપણું તાપણું સારું હોય જુગાડ કરો.
હા
મારો અમે હો કાઢે મારી રાતે
એવું એમ? એટલે આપણે શું ખબર, આ તાપડું લાવ્યું ને તારનું તમારું દુઃખ છે, આ તાપડું તમે ગોટો કરીને નાખી દો, પછી આપણે લઈને જતા રહો એટલે બધું થાય.
એટલે કાઢીને આમ અમન હાલ દો. હા વાપરી તો
હા
વાત મળી છે એક, અને ઘરમાં બેઠો હતો થોડોક.
હા
આ તાપડાને લીધે દુઃખ છે તમારે.
સોરી.
તાપડાનું
હા
શું નાખી દો?
તાપડું દુખે જાય.
એવું છે તો નાહી દે, એમાં શું છે?
ના ના નાખવાનું જોય તો આપણું મફત નહીં આવતું.
કેમ
આઠસો રૂપિયા લાઈન ના
આઠસો આઠસો મૂકાય કે તાર દુઃખ મૂકવું છે
આઠસો
આજે આજે દુઃખ થતું હોય તો
તો તમારી મરજી.
તો ભુવાજી
ભુવા બે હવે ધૂણા બે.
હા બોલો. હા તો હાડો બે હવે.
લો, બેહો તમે.
એ
એ એ આવો મારે
આવો મારી વેળાની
એ પાવડિયા, આટલી ઘર જપ નતો કરતો,
વેળાની ગૂગલ માં
ગૂગલમાં
વગાડ હવે.
આવો.
પ્રભુ પ્રભુ, હે ગૂગલ માતા એ
હા મા મા
હા માં હા.
હા મા મા
બોલો બોલો.
આવડ્યા હા ખાઈ જા હવે.
હા
પ્રભુ પ્રભુ, એ
બોલો મારે બોલો બોલો બોલો.
ભલો કરજો ગૂગલમાં.
બોલાજી જુઓ શું આવ્યું કહો, બતાવો.
વધાવો છે. હા
આ પડી ગયો તો એના.
એટલે તું બંધ થા, શાંતિ રાખ, તને ખબર ના પડી તો.
એ આ બેન એ કલમ તો કમ્પ્લીટ આવે છે ને, બરોબર.
છે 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 મારી છે છે. હા કમ્પ્લીટ કમ્પ્લીટ.
એટલે લાવ કે તમને ના ફાવાય બગા. લાવ.
એ પછી એના વગર બીજું કોઈ દુઃખ હોય તો કહી દો તમે.
હા, દુઃખ છે.
શું છે બોલો તાન.
મારે હોજ પડે ને સો ટકાનો મેસેજ આવે ને ફોનમાં, એના પછી નેટ આ બંધ હાવ બંધ થઈ જાય છે.
હા બોલો. એવું છે એમ ને?
ઓવે
તો વધાવો તો હું કહી દઉં તાન.
કઈ
છે મારે
એ કેટલા કણ છે?
છે છે છે
હા બધા
ત્રણ કણ છે.
ત્રણ ત્રણ.
ત્રણ ત્રણ.
તો સો ટકા થાય પછી તમારે નેટ નહીં આવતું એમ ને?
હા,
તો હવે તમારે એક ઉપયોગ કરવો પડશે.
શું કહો?
બત્રીસ રૂપિયાનું રિચાર્જ કરાવો અને આશી રાત ચાલે જાય. હું ગૂગલ માતા બોલું છું, હારે રહીને આપો આપ બોલું છું.
સારું.
જો તમારે પૂરેપૂરું
ઓય જબ્બર ભરણો છે, કોટે કોટો હેડે મારે જેવો ભરણો છે હો. હાર હાડ, હવે એવું કરશે.
હા મારે. અને એના વગર બીજું કોઈ તમારે ફોક હોય રહી જતી તો કોક હાડિયાલો આજે એમ ને?
ના, બસ એટલું જ દુઃખ છે આપણે. હવ
ઓલા જે તમારો કોઈ હોત કહેજો પાછા.
હા આપણે જ મારે કોઈ ને પણ શું ખબર હે,
ના ના ખબર નહીં તો કીધા વગર તો ખબર હોય કો.
શીલો નાખો ને હોત પણ ભેવ ખાડી નાખે.
એવું છે એમ ને?
ઓ બીજું કોઈ દુઃખ નહીં એટલું છે.
બરોબર. આ વધાવા વાત કહી દઉં.
કહી દો.
બે ચાર સો હાથ
છે છે
છે છે છે.
છે વધાવા. તો હવે તમારે કરવું પડશે.
હા બોલો મારે અમે કહી દો.
શીલો તમે નાખો ને એનાથી ઊંડો નાખો, શીલો
હા
હાસુ મારે હાસુ.
નહીં કાઢે. માતા બોલું છું વેળાએ. ને આ શું કરવું છું?
અરે ભુવાજી, આ બધા નાટકના પૈસા લેવા આવશું
હા ના ના, આ તો બધા માતા બોલી ને બધા હુર ચડ્યું. તમારું દુઃખ હવે લગભગ નવ્વાણું ટકા તો નીકળી જ જાય.
એવું એમ?
હા એ ઘટી સાચી વાત છે ને
બસ તારી.
આવ લાવ, નીકળી જા નીકળી જા.
બોલાજી?
હાસુ હાસુ મારી.
પણ માળી માળી
પાવડિયા હાસી વાત ખોટી વાત છે? ના ના, જેવા હાસુ કહેજો હકીકત.
હા સાચી વાત છે. નીકળી નીકળી બગા.
હા તો વગાડો વગાડો. એકવીસ રૂપિયા આલવાના તો મફત લાય, વગાડો ઘડી. એટલે બોલાજી આપણે તો જેટલું થવાનું તો કરી નાખ્યું બરાબર.
હા ના ના હાસુ
હવે આપણે ગૂગલ માતા સહી કરશી. આ ગટી ઘડી બે હાર.
આ તો એને બિહાર એમાં શું કમ્પ્લીટ કરતા હોય તો એ.
હા હા, ઈયન બે હારો.
સહી કરવાનું.
હા
બોલ પણ લાવો, કરી નાખું.
એ આવો આવો મારી ગૂગલ માં આવો.
એમ નહીં, આપણે પેલી પેલી કરી હતી ને આપણે પેલા એવી.
કેટલા છે?
હા બોલો, કઈ દો કે વીસ એકવીસ હજાર રૂપિયા કહી દો ને બસ એવું.
કેટલાને સહી કરવાની? શું એટલી? હા
એમ વાત વાપરો. હાલ આ બધું એવું છે કે એટલે બરોબર છે.
તો
એટલે બીજી જગ્યાએ આપણે વધારે કઈ નાખવાનું.
સહી કરો.
ફોન ફોન નામ ના આવે.
હા ના તો આપણે
આવડિયા વગાડ.
લ્યો તાણ.
હે આઈ જા હેડ.
ગૂગલ માતા આઈ લે.
એટલે ભુવાજી, આ શું? આ વાઈફાઈ વાળી માતા શું ઘરે હોયથી હોય જતી રે?
વાપરો લેબુજી, એ લેબુજી
હા, આપણે તો એવું જ છે.
હા બોલો બોલો.
વાપરો તા નહીં. આ ગૂગલ માં આ ભુવા જે કીધું એ બધું સાચું જ છે.
હા હા
અને તમારે દુઃખ કાઢવા હોય તો જેને એમને જે કીધું એ બધું કરી દેજો.
હા
હું તો ખાલી દંડ લેવા આવીશું.
બરોબર માં.
હા
સમજીને તમે રાજી થઈને હાલતા હોય તો ભુવાજીને એકવીસ હજાર આલજો અને એકવીસો પાવડા આલજો.
હા
અને તમારું દુઃખ લઈને જો હું ના જાઉં તો હું ગૂગલ માતા કહેવાઉં લે.
આલશે આલશે મારે કેમ નહીં આલો?
રાજી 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 રાજી.
રાજી હવ
તો આજથી તારું દુઃખ જાય ના તો મન કેજે લે.
મારે મારે દુઃખ તો દાદા હાલ એકવી હજારની સોટાડી.
એ આવો આવો ગૂગલ માં આવો.
એ ભાઈ, એ બાવળિયા, થોડું ઓછું આપણે પટી ગયું બધું કમ્પ્લીટ.
હા ના એવું
ઓય દુઃખ દુઃખ આલી રે.
એવું હે?
હાલી રે.
હે
હા હા લઈ લીધું.
એ બંધો આ એમ.
એટલે એમ કહો કે મટાડ્યું, હું તો કીધું આલ્યું શું ફીરતી દુઃખ એક તો
ના ના, એ તો ભૂલી ગયા હતા. અરે હું ના કીધું તમે પેલા બાઇકમાંથી ઉતર્યા શીખવશે, આ તમારે શીખવાનું ચાલુ છે એટલે બીજું કોઈ નહીં.
તાણી. ના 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 વાત સાચી.
વાપરો બાલાજી, તમારો ફોન બતાવો કે પચીસ હજાર, હા એકવીસ હજાર પેલા, અને આ ફોન આ ભુવાજી લ્યો.
હા લ્યો ને મારો ફોન.
તમારે નતો ને આપડા.
ઓય મારો તો પણ ચાર્જિંગ ના ચાલતું, હવે વાંધો નહીં આપણે.
બસ
મારું બીડશું આ જેવું માર તો દસ હજાર નો ફોન ને દસ હજાર રૂપિયા ખાતામાં હતા. વીની ચોટી લેવા દેવા વગરની વાજી છે.
આમ તમારે કશું દુઃખ ખરું તોય નહીં?
ના કશું દુઃખ નહીં મારતો.
બસ તાન તો શું વાંધો હે તાન.
તેમ તમે વહવાળી જાય માં યાદ આવ્યું શું?
એમ હા અમન મને ગૂગલ માં તો બધાને યાદ આવે, પણ તોય તમારો આમ દુઃખ હોય ને તો કહી દેવાનું હો.
ઓવે એ તો અમારી પેલું એવું થતું ને, એ તો એવું થાય. હા હા, આમે ગમે એવાનું તું કાઢી નાખો.
હવ આ વાંડા કાઢ નાખ્યું.
નહીં ઓય ઓય
એ પૈસા કરો, પૈસા કરો, અમે નીકળો.
પણ પેલા વાપર્યું એકવીસ હજાર રૂપિયા હાલ દેજો, અમે નીકળો.
હા પૈસા નો હાલ હેડો, આપણે આગળ હેડો.
હાલ હાલ
અહીંયા જઈને હાલ હેડો.
જોઈ.
ના એ વસ્તી ભાણ હા ના હોય પટે
તમે હેડવા નહીં.
હા વસ્તી ભાડે યાર, ઓ પટે નાખો.
નાખવાનું વળી.
તમારો ફોન ફોનમાં જ ફોનમાં નાખ દો, કોઈ વાંધો નહીં.
ફોનમાં હોય ફોનમાં નાખી દો.
તો ફોન નાખી દેવો.
આપણે કોઈ હોય રોકડા નાળો કોઈ નહીં.
લો.
ફોન આલજો, ફોન બતાડજો. જો
ના ના હું નાખું, સ્કેનર લાવો.
લે સ્કેનર.
પણ ભુવાજી ફોન તો ઉપર તો નહીં, તમે આગળ હેડો, હું હાલું તમને પૈસા.
હા તો
હેડો
લેડો એમ રાખો.
એમ રાખો ને, અમારે તો કોઈ વાંધો નહીં.
રોકડા લાખ ફોનમાં નાખો, એક જ છે બધું.
એ આટલા નાખી દે દોન.
હા પેલા બધું લઈ રહ્યા છે, હું પૈસા આવીને આવું તરત.
હા તમે મેલતા આવો.
સારું, આ લેબુ રસ અરપાડવો પડશે. હા દુઃખ જાય કે હવે જતું રહ્યું આમ તો ના.
આવ.
ભાઈ એ એ લેબુજી પૈસા
હા પેલો ભાઈ ભાઈ મોરે હેડો.
મારું બીજું હારું કરી બૂટ નહીં પહેરે ને બૂટ પહેરીને જો તો બૂટે મારતો લઈ દોત. એક તો વીની ચોટી વાજી છે. એ એડો લ્યા,
ભાઈ ભાઈ ઉભા રહો કે હોય ને પૈસા નાખાઈ દો, અમારે બાઇક લઈને હેડો.
પૈસા મારે તો નાખવાના, એ ફોન તો લૂંટો.
હા અરે રે કે પૈસા.
પૈસા હાલો હાલો પેલા ભાઈ આવ મોરે હેડો. એટલે બલ્યા આ ભુવા તો લઈને આવ્યો તો દુઃખ કાઢવાનું હતું કે હાલવાનું હતું?
હા, તમે શું કીધું તું કે ભુવાજી લાવજો?
શું
હું તો લાયા ભુવા. હું કીધું તું પહેલથી ચોખવટ કરી કે મુખા છે ભુવા,
તારો ફોન તો લઈ જાય રહ્યા.
લઈ જ જાય ને. તમે કો દસ હજાર નો ફોન હતો ને દસ હજાર રૂપિયા હતા તો જોઈ જ ને બૂટ લે.
કેટલાનો કેટલાનો હતો? વીસ હજાર રૂપિયા જ્યાં તો આપણે હવે હું એમ કરું પેલા એક હજાર નહીં હાલવા જવા જો.
તો હવે તમને ખબર હવે યાદ જ ના કરાવતો.
ભુવાજી આવજો
હા
આ આવજો.
હા હા હા.
આવજો.
અરે પૈસા આલવા ચેમ ના આવતા?
આ તો આવજો આવજો કઈ હેડાળવાનું કરે આપણને.
એ તો તમને કહું હવે માગવા ચેવું.
આ માર મજૂરી
હા
એ શાંતિ રાખ ગટુજી, એટલે બધું થાય.
હા
શું ખબર હે, આપણે એનો ફોન લીધો કે નહીં, એ ફોનમાં કોઈક વાતો કરતા કે દસ હજાર પડ્યા અને દસ હજારનો ફોન આપણે વીસ હજારમાં અમે કીધા હતા, વીસ તો થઈ ગયા.
હા તો વીસ હજાર નો શું રહ્યો, પચીસ વેચવો.
હા આપણે વેચી મારો
હવ આનો વાન પાંચસો રૂપિયા આલ દે.
એને
એ પાંચસો રૂપિયા એમ ના ચાલે કે?
તો
તો ચેટલા લેવા એમ કોણ તમારે
હા, માર મજૂરી વધારે થાય કેમ તમે પાંચસો રૂપિયા કહો?
કેટલા લેવાના?
ચેટલી થાય એમ કહી દો કે ઉઘાડ પડે ફેર કોક દા કોમે આવે એમ.
કેટલી હતી? હા કેટલી હતી?
બે હજાર રૂપિયા આલજો.
કોઈ વાંધો નહીં, પંદરસો સાલ છે જ ભાઈ. પણ હવે આ ફોન ફોન કરો ને લાવી જવાનું અને નાટક ઓછો કરવાના અને વગાડવાના.
પંદરસો રૂપિયા આ લે હતા ફટ લઈને આવી જવાનું.
તું તને વગાડતો નતો.
અને એક વાત કહું, એનો તો ચો પચીસ રૂપિયા આપણે ત્રણ વધારે મળે ને એવું ઘર ગોતવું હોય,
હા
હા હા
ભલે એક વર્ષ થઈ જાય ગોતતા ગોતતા, પણ હારું હારું ગોતવું હોય, પૈસે એકદમ ગાડી આપણે આવી જાય ટકાટક.
પણ હા હા શિયાળામાં ભાઈ ટાઈડ આવે ખબર છે.
હા હા.
હા હા.
આ મારો બનાસકોઠો, આ જો હજારો સાલ.